તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
સમાચારને પહેલા સાંભળવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આજના સૌથી મોટા પહેલા સમાચાર છે અમૂલ દૂધના ભાવને લઈને. થોડા સમય પહેલા એવું હતું કે અમૂલ દૂધના ભાવના પાઉચની અંદર ઘટાડો થશે, પરંતુ બાવીસ સપ્ટેમ્બરથી ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, કે જેને જીએસટી કહેવામાં આવે છે, એની અંદર મિત્રો ફેરફાર થવાના કારણે પેકેજ દૂધના ભાવ ઉપર કોઈ અસર થશે નહીં એવું અમૂલે જણાવ્યું છે. દેશની સૌથી લોકપ્રિય ડેરી બ્રાન્ડમાંની એક અમૂલે સ્પષ્ટતા કરી છે કે બાવીસ સપ્ટેમ્બરથી પાઉચ મિલ્કના ભાવની અંદર કોઈ પણ ઘટાડો નહીં થાય, કારણ કે તેના ઉપર પહેલાંથી જ શૂન્ય ટકા જીએસટી લાગુ પડે છે. જીએસટીના દર પાંચ ટકાથી ઘટાડી અને શૂન્ય કરવામાં આવતા બાવીસ સપ્ટેમ્બરથી ફક્ત લાંબા ગાળાના યુએચટી દૂધના ભાવમાં ઘટાડો થશે. દૂધમાં યુએચટી એટલે અલ્ટ્રા હાઈ ટેમ્પરેચર અથવા તો અલ્ટ્રા હાઈ ટ્રીટમેન્ટ પ્રોસેસિંગ, કે જેમાં દૂધને ઓછામાં ઓછા એકસો ને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ પર થોડી સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે, જેનાથી લગભગ તમામ સૂક્ષ્મજીવોનો નાશ થાય છે અને દૂધ જંતુરહિત થાય છે. મિત્રો, વાત કરીએ તો ટેટ્રાપેક્સ જેવા આ પેકેજિંગ સાથે જોડાયેલી પ્રક્રિયાને યુએચટી દૂધને રેફ્રિજરેટર વિના ઘણા મહિનાઓ લાંબુ આપણે રાખી શકીએ છીએ, એવા દૂધના ભાવની અંદર ઘટાડો થશે, પરંતુ આપણે જે ગોલ્ડ તાજા લઈએ છીએ એની અંદર દૂધના પાઉચમાં કોઈ જ ઘટાડો નહીં થાય એવું અમૂલે સ્પષ્ટ કહ્યું છે. તો મિત્રો, આ હતા આજના પહેલા મોટા સમાચાર. મિત્રો, બીજા મોટા સમાચાર છે આરોગ્યલક્ષી રાહત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હમણાં સત્તરમી સપ્ટેમ્બરના રોજ આવેલો છે. તો સત્તરમી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અમદાવાદની એસવીપી હોસ્પિટલની અંદર ઓપીડી અને લેબોરેટરીના તમામ ચાર્જ ફ્રી રહેશે, જેનાથી સામાન્ય નાગરિકોને એક મોટી રાહત મળશે. મિત્રો, વાત કરીએ તો મહિલાઓના સ્વાસ્થ્ય અને સ્તન કેન્સર જેવી ગંભીર બીમારીના નિદાનને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી લોકોના સ્વાસ્થ્યને સમર્પિત કરવામાં આવશે અને આ પહેલનો ઉદ્દેશ્ય લોકોને આરોગ્ય સેવાઓ સરળતાથી અને નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવવાનો છે. તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરના દિવસે અમદાવાદની અંદર અમુક હોસ્પિટલની અંદર અમુક ચાર્જ નહીં લેવામાં આવે અને તમામ સારવાર મફત કરવામાં આવશે. તો આવી રીતે નરેન્દ્ર મોદીના જન્મદિવસની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મોટી ભેટ મળવા જઈ રહી છે.
મિત્રો, વાત કરીએ તો વાત છે દીનદયાળ આવાસ યોજના. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત પણ લોકોને ઘર બનાવવા માટે સરકાર સહાય આપે છે, પરંતુ આ સહાય કયા વર્ગના લોકો માટે છે એ જોઈએ. વાત કરીએ તો આની અંદર પાત્રતા અને શરતોમાં અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો અને આર્થિક રીતે પછાત વર્ગનો વિચરતી વિમુક્તિ જાતનો હોવો જોઈએ. આની અંદર સ્વમાલિકીનો પ્લોટ હોવો જોઈએ અથવા તો સરકાર તરફથી મળેલ મફત પ્લોટ હોવો જોઈએ. આની અંદર પરિવારે લાભ લેવા માટે કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયા હોવી જોઈએ. અને સહાયના ધોરણની મિત્રો વાત કરીએ તો આ યોજના હેઠળ કુલ એક પોઈન્ટ સાત લાખની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ સહાય દીઠ કુલ ચાર હપ્તા આપવામાં આવશે. પહેલો હપ્તો ત્રીસ હજાર રૂપિયાનો, બીજો હપ્તો એંસી હજાર રૂપિયાનો, ત્રીજો હપ્તો પચાસ હજાર અને ચોથો હપ્તો દસ હજાર. એવી રીતે કુલ એક પોઈન્ટ સિત્તેર લાખની સહાય મકાન બનાવવા માટે કરવામાં આવશે. તો આવી રીતે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના માટે તમે અધિકૃત વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકો છો અને વધુ માહિતી માટે આ ક્યુઆર કોડને પણ તમે સ્કેન કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ફરીથી ગુજરાતના પ્રવાસે આવશે. આ વખતે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. વીસમી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. આ પ્રવાસ દરમિયાન પીએમ મોદી ભાવનગરની અંદર સો કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ કરશે, સાથે જ જવાહર મેદાન ખાતે જાહેર સભાને પણ સંબોધિત કરશે. પીએમ મોદીના પ્રવાસ દરમિયાન પોર્ટ અને શિપિંગને લગતી પોલિસી અંગે એમઓયુ પણ કરવામાં આવશે. તો આવી રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી વખત ગુજરાતના પ્રવાસે આવશે અને ઘણા મોટા ઉથલપાથલ થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો મેસેજ તમને જે આવે છે એ સાચા છે કે ફ્રોડ, એની માહિતી તમે કઈ રીતે મેળવશો? મિત્રો, વાત કરીએ તો જ્યારે પણ તમારા મેસેજની અંદર મોબાઈલની અંદર મેસેજ આવે છે ત્યારે એની અંદર જો જી લખેલો હોય તો આ એક ગવર્મેન્ટ સરકારી મેસેજ છે, સરકારી નોટિફિકેશન, જાહેરાત, જાહેર સેવા મેસેજ હોઈ શકે છે, જેમ કે સરકારી ઓટીપી, ચૂંટણીનો મેસેજ હોઈ શકે છે. જો એની અંદર એસ લખેલું હોય તો સર્વિસ રિલેટેડ કોઈ પણ મેસેજ હોય, જેમ કે ઇન્ટરનેટ, વીજળી, બેંક અને ખાતા સંબંધિત સામાન્ય જાણકારી માટે એસ લખેલો મેસેજ તમારા મોબાઈલની અંદર આવે છે. ટી માટે કોઈ પણ ટ્રાન્ઝેક્શન જ્યારે તમે કરો છો ત્યારે મેસેજ ટીના નામથી આવે છે, જેમ કે A T M, U P I, N E F T, credit card, debit કાર્ડના રેકોર્ડ માટે જે મેસેજ છે હંમેશા ટીથી સ્ટાર્ટ થાય છે. કોઈ પણ પ્રમોશનલ મેસેજ હોય, જેમ કે કોઈ જાહેરાત હોય, ઓફર હોય, ડિસ્કાઉન્ટ હોય, એના મેસેજ તમને પીના નામથી આવે છે. અને જો એસ, ટી અને પીના નામથી તમે મેસેજ ન આવે તો આની અંદર આ મેસેજ ફ્રોડ હોઈ શકે છે અને આવા મેસેજ મોકલવા માટે ટીઆરએએમાં રજિસ્ટ્રેશન ફરજિયાત છે, જે સ્કેમરો માટે શક્ય નથી અને ભારત સરકારે આ સિસ્ટમ શરૂ કરી છે જેથી લોકો ઠગાઈથી બચી શકે. તો મિત્રો, તમને પણ જો મેસેજ આવે છે અને જી, એસ, ટી અને પી સિવાયનો મેસેજ છે તો આ મેસેજ ફ્રોડ હોઈ શકે છે અને એની લિંક ઓપન કરતાં જ તમારા બેંક અકાઉન્ટ ખાલી થઈ શકે છે. તો આવા મેસેજોને અને લિંકને ક્યારેય પણ ઓપન ન કરવી શકે. મિત્રો, વાત કરીએ તો મોટા સમાચાર છે વિદ્યાર્થીઓ માટે કે વિદ્યાર્થીના સ્કૂલનો સમય હવે સવારના આઠથી અગિયાર વાગ્યાનો રહેશે, પરંતુ આ સમય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બરના દિવસે રહેશે. અને સુરત સહિત રાજ્યભરના મહાનગરની અંદર રક્તદાન શિબિર પણ યોજવામાં આવશે અને સોળ સપ્ટેમ્બરમાં સવારના આઠથી ચાર વાગ્યા સુધી ત્રણસોથી વધુ સ્થળોએ યોજનારી આ શિબિરની અંદર સુરત સહિત રાજ્યભરમાંથી શિક્ષકો અને કર્મચારીઓ સક્રિય રીતે જોડાઈ શકે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ મામલે પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ શાસન અધિકારીઓ જરી સૂચના પાઠવી દેવાયું છે અને સુરત સહિત સમગ્ર રાજ્યની અંદર આવેલી સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલની અંદર આ નિર્ણય લાગુ થશે અને તમામ સ્કૂલનો અંદર સવારે સોળ સપ્ટેમ્બરે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીનો બાળકોનો ટાઈમ રાખવામાં આવ્યો છે, જેથી કર્મચારી અને શિક્ષકો મોટી સંખ્યામાં રક્તદાન કરી શકે. મિત્રો, વાત કરીએ તો ગુટખા ઉપર હવે સંપૂર્ણ પ્રતિબંધ લાદી ગયો છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતની અંદર ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલા વેચાણ, સંગ્રહ અને વિતરણ ઉપર એક વધુ એક વર્ષનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. રાજ્યની અંદર ગુટખા, તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ ઉપર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ અન્વયે નિયમો તથા રેગ્યુલેશન બે હજાર અગિયાર તથા છ સપ્ટેમ્બર બે હજાર પચીસના જાહેરનામાથી તેર સપ્ટેમ્બર બે હજાર પચીસથી વધુ એક વર્ષ માટે આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વાત કરીએ તો હવે ગુજરાતની અંદર પ્રતિબંધ સંપૂર્ણ લાગુ થશે. મિત્રો, વાત કરીએ તો હવે બેંક તમારો ફોન લોક કરી શકે છે. મિત્રો, વાત એમ છે કે ભારતીય રિઝર્વ બેંકે એક નવો નિયમ વિચાર કરી રહ્યા છે, જે અંતર્ગત કોઈ પણ વ્યક્તિ ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ પર લીધેલી લોન ચૂકવવામાં નિષ્ફળ જાય તો બેંક અથવા તો નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની કે જેની પાસેથી વ્યક્તિએ લોન લીધી છે તે વ્યક્તિના મોબાઈલને રિમોટલી લોક કરી શકશે. આનાથી બેંક અને એનબીએફસી માટે લોન વસૂલ કરવાનું સરળ બનશે. જો કે આ નિયમનો મોટો વિરોધ થઈ શકે છે, કારણ કે મોબાઈલ લોક થવાથી વપરાશકર્તાને ઘણી અસુવિધા થઈ શકે છે. હાલ આ ફક્ત એક પ્રસ્તાવ છે, પરંતુ તેના અમલ અંગે અંતિમ નિર્ણય લેવાનો બાકી છે. પરંતુ હવે જો તમે પોતાનો ફોન હપ્તે લીધો હશે અને હપ્તા નહીં ભરો તો તમારો ફોન પણ ટૂંક સમયની અંદર લોક થઈ શકે છે.
મિત્રો, વાત કરીએ તો મુસાફરો માટે પણ એક ખુશખબર છે. મુસાફરો માટે ખુશખબર, કારણ કે અનેક ટ્રેનના સ્ટોપેજ ફરી અમદાવાદ ઉપર લાવવામાં આવ્યું છે. અમદાવાદના કાલુપુર સ્ટેશન ઉપર રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના કારણે કેટલીક ટ્રેનોનું મણિનગર, વટવા અને અસારવા સ્ટેશનો ઉપર શિફ્ટ કરવામાં આવી હતી, જેનું સ્ટોપેજ હવે ફરીથી અમદાવાદની અંદર કરાયું છે. પશ્ચિમ રેલવે દ્વારા ખૂબ જ સુંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે જેની અંદર પાંચ મુખ્ય ટ્રેન ફરીથી કાલુપુર સ્ટેશનથી જ ઉપડશે અને ત્યાં જ આવશે, જ્યારે કેટલીક ટ્રેનોનું સ્ટોપેજ આગામી કેટલાક દિવસ સુધી સાબરમતી સ્ટેશન ઉપર યથાવત રહેશે. મિત્રો, વાત કરીએ તો હવે વોટ્સઅપ પરથી પણ તમે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો my G O V help desk WhatsApp number છે નેવું એક એકત્રીસ એકાવન એકાવન પાંચ, એ તમારે સેવ કરી લેવો જોઈએ. સેવ કરી અને જ્યારે તમે ચેટ બોક્સની અંદર હાઈ લખશો અને ત્યારબાદ ડિજિટલ લોકરની સર્વિસ પસંદ કરશો, ત્યારબાદ તમારા બાર અંકનો આધાર કાર્ડ નંબર તમારે દાખલ કરવાનો છે. તમારા રજિસ્ટર નંબર ઉપર એક ઓટીપી આવશે અને ઓટીપીની ચકાસણી બાદ તમે તમારું આધાર કાર્ડ તરત જ વોટ્સઅપ મેસેજ દ્વારા ડાઉનલોડ કરી શકો છો. આ સુવિધાનો લાભ લેવા માટે ડિજીલોકર અકાઉન્ટ હોવું જરૂરી છે. તો મિત્રો, વાત કરીએ તો આ હતા આજના દસ મોટા સમાચાર. જો સમાચાર સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો વિડીયોને